વિચાર મને એટલા માટે આવ્યો કે અમે લોકો દરરોજ વિમેન્સ સાથે ડીલ કરીએ છીએ, વિમેન્સની સાયકોલોજી સાથે ડીલ કરીએ છીએ. તો જ્યારે કોઈ પણ સ્ત્રી અમારે ત્યાં આવે છે તો they don't want to look good only. They are dealing with so many, like, no emotions, they are dealing with so many, like, challenges કે બાળકોને ભણાવવાનું ચેલેન્જ હોય, ઘરમાં પોતે બિઝનેસ કરતા હોય તો વર્ક લાઈફ અને હાઉસ લાઈફને મેનેજ કરવાનું ચેલેન્જ હોય. તો આ સ્પોર્ટ્સ એવી વસ્તુ છે કે જે હંમેશા સ્ટ્રેસ બસ્ટર વસ્તુ છે. જ્યારે તમે સ્પોર્ટ્સ રમશો ને ત્યારે તમે તમારું સ્ટ્રેસ ભૂલી જશો અને સ્ટ્રેસ એકવાર તમે નીકળી જાય ત્યારે તમે બધી વસ્તુને ખૂબ સારી રીતે તમે એને હેન્ડલ કરી શકશો. અને આજનો આ સ્પોર્ટ્સ ડે છે એ ઇન્ડિયામાં અને ઇન્ટરનેશનલ જેટલી સ્પોર્ટ્સ જગતમાં ફિમેલ છે અને ઇન્ડિયાને ગૌરવ અપાવે છે એને ડેડિકેટેડ છે. એટલા માટે મને સ્પોર્ટ્સ ડે, આ ઇવેન્ટને, વિમેન્સ ડેને સ્પોર્ટ્સ ડે તરીકે ઉજવવાનો વિચાર આવ્યો.
હવે નવો પ્લાન ફોર કમિંગ યર્સ શું છે એના માટે?
કમિંગ યર્સમાં તો આખું અલગ જ પ્લાન છે મારો. એ મને મૂંગા પ્રાણીઓ માટે કંઈક કરવું છે, કારણ કે બ્યુટી ખાલી આઉટસાઇડ નથી, ઇનસાઇડ બ્યુટી પણ એક અલગ બ્યુટી છે. અને આ ફ્રિઝબી ટુર્નામેન્ટ છે એ હંમેશા આપણને, like, when we throw the disc ને, તો આપણે લાઈફમાં ગમે એટલા પ્રોબ્લેમ હોય તો ડિસ્કની જેમ આપણે થ્રો કરી અને એને હળવા થઈ જાય, એટલા માટે ફ્રિઝબી ટુર્નામેન્ટનું આયોજન કરેલું છે.